જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 23/9/2025ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. માલગઢ ગામ છે ત્યાં આગળ આવવા થયું છે અને ત્યાં આગળ આવી ગયું છે, એટલે તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તે પાણી મિત્રો ડીસાના બ્રિજ ક્રોસ કરીને માલગઢ સુધી આવી ગયું છે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલાં તમને ખબર પડી જાય. અને મિત્રો, માલગઢ ગામથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે બધાને આ ચેનલ ઉપર દાંતીવાડા ડેમ અને બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર મળી જશે. તો મિત્રો, જય માતાજી.